બનાસકાંઠા જિલ્લામાં ગામે ગામ અને શહેરમાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે પાલમપુર નવા બસ સ્ટેશન અને કલેક્ટર કચેરી ખાતે ફ્લેશ મોબ અંતર્ગત યુવક યુવતીઓએ સંગીતના તારે ડાન્સ અને ગરબા ગાતા ગાતા લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી મતદાર જાગૃતિના અભિગમે મુસાફર જનતા અને વેપારીઓમાં આકર્ષણ જમાવ્યું હતું લોકસભા સામાન્ય ચૂંટણી અનવ્યે આગામી સાતમી મે ના રોજ જિલ્લામાં મતદાન યોજાનાર છે લોકશાહીના મહાપર્વમાં તમામ નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને પોતાની સહભાગીદારી નોંધાવી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર મતદાન જાગૃતિ માટે કામ કરી રહ્યું છે સ્વીપ અંતર્ગત જિલ્લામાં અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જેના ભાગરૂપે પાલમપુરના જાહેર સ્થળો ઉપર ફ્લેશ મોબ કાર્યક્રમ યોજાયો હતો ગીત પર યુવક યુવતીઓએ જાહેર સ્થળો ઉપર મતદાન જાગૃતિ માટે ડાન્સ કર્યો હતો અચાનક જ જાહેર સ્થળો ઉપર યુવક યુવતીઓએ મતદાન જાગૃતિ માટે ડાન્સ કરતા જોઈ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા લોકોએ પણ યુવક યુવતી યુવતીઓ દ્વારા થતા મતદાન જાગૃતિના કાર્યક્રમને આવકાર્યો હતો અને મતદાન કરવા માટે સંકલ્પબદ્ધ થયા હતા સાતમી મેના રોજ જ્યારે જિલ્લામાં લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાન થવાનું છે ત્યારે આ જ પ્રકારના ફ્લેશ મોબ કાર્યક્રમ જાહેર સ્થળો પર કરી વધુમાં વધુ લોકો મતદાન કરે એ માટે તંત્ર સતત પ્રયત્નશીલ છે આ પ્રકારના કાર્યક્રમથી લોકોમાં મતદાન પ્રત્યેની જાગૃતિ વધે એ માટેની આ આગવી પહેલ છે નાગરિક